રાધે રાધે સ્વર્ગસ્થ શ્રી મુખે વહેશે ચૈત્રી નવરાત્રી ના પાવન દિવસો પર જગત જનની માં જગદંબા ના ગુણગાન દેવી ભાગવત કથા કથા તારીખ 9/4/17:4/2024 दरूज बपुरे 3 થી સાંજે 7 કલાક સુધી સ્થળ સમતા હાઉસિંગ બોર્ડ ગ્રાઉન્ડ સમતા પોલીસ ચોકી સામે સુભાનપુરા બરોદરા નિમંત્રક ગંગા સ્વરૂપ ગંગાબેન ત્રિભવનભાઈ પટેલ શ્રી સંજયભાઈ ત્રિભવનભાઈ પટેલ શ્રી વિપુલભાઈ ત્રિભવનભાઈ પટેલ ગામ દેદિયા સંગાલ બરોદરા સમગ્ર કથાનું લાઈવ પ્રસારણ નિહાળો ધર્મ અર્થ કામ ને મોક્ષ પ્રાપ્તિનું માધ્યમ સૌથી વધુ લોકપ્રિય ગુજરાતની ગુજરાતી ધાર્મિક ટીવી ચેનલ કર્તવ્ય ટીવી ચેનલ